જવાબ. ચાલો, એના પછી પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, રૂપિયા 1200ની રકમ 8 મહિના માટે 8%ના વાર્ષિક દરથી સાદે વ્યાજે ઉધાર લેવામાં આવી છે. હિસાબ ચૂકતે કરવા 8 મહિના પછી રકમ કેટલી આપવી પડશે? ચાલો, રકમ ઉપરથી આપણે પહેલાં કિંમતો લખીએ. પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. પી બરાબર કેટલા છે? 1200. આર બરાબર તો કે 8%. એન બરાબર તો કે 8 મહિના. 8 મહિના એટલે 8ના છેદમાં 12 આપણે મૂકીશું. 8ના છેદમાં 12 મૂકી જ દઈએ એટલે આપણે ભૂલાય નહીં. આઈ બરાબર પી આર એન છેદમાં 100. પી બરાબર 1200, આર બરાબર 8, એન બરાબર 8ના છેદમાં 12. 0 0 0 0, 12 12 ગયા, અઠ્યો અઠ્યો 64. આઈ બરાબર 64. કુલ રકમ પૂછેલી છે આપણને કે 6 મહિના પછી, એટલે કે 1200 વત્તા 64 બરાબર 1264, 1264. ચાલો જુઓ તો ઓપ્શન નંબર બી છે એ આવશે. જો 64 પણ આપેલું છે, 2009માં પ્રશ્ન પૂછાણો છે, 64 પણ આપેલું છે, 1264 છે. આપણે વ્યાજ સહિત કીધું છે એટલા માટે કેટલી રકમ છે એ ચૂકતે કરશે. ચાલો, એના પછી બીજો દાખલો. રૂપિયા 15,000ને 8 વર્ષ માટે સાદા વ્યાજ પર મૂકવાથી 25,800 થઈ જાય તો વાર્ષિક વ્યાજ દર કેટલો થશે? ચાલો, તો 25,800માંથી 15,000 જાય, પછી 15,000 જાય તો કેટલા આવે? એ આપણું છે એ વ્યાજ આપણને મળશે. ચાલો, પેલા જોઈએ 15,000, એન બરાબર કેટલા? 8 વર્ષ અને 10,800. 10,800 શું કામ? કારણ કે આ છે વ્યાજ મુદ્દલ આપેલું છે તમને, એમાંથી તમારે છે વ્યાજ બાદ કરવું હોય તો મુદ્દલને તેમાંથી બાદ કરવી પડે. ચાલો, આર બરાબર 100 આઈ, 100 આઈ બરાબર 10,800, પી એન એટલે કે 15,000 ગુણ્યા 8. ચાલો, હવે આપણે છેદ ઉડાડી, 1 2 3, 1 2 અને 3. ચાલો ચાલો, 5 2 10, 5 તેરી 15. ચાલો, 108 ભાગ્યા 3 કરો એટલે 3 તેરી 9, 3 છ ગડા 36. ચાલો, પછી 2 ચોક 8, 4 નવ્વા 36, એટલે આર બરાબર, આરની વેલ્યુ બરાબર 9% આવશે. 9% આપણો જવાબ. ચાલો, ત્રીજો દાખલો. એક વ્યક્તિ 2 વર્ષ માટે રૂપિયા 3,000 સાદા વ્યાજ પર 9% વાર્ષિક દરથી ઉધાર લીધા. 2 વર્ષ પછી તેને રૂપિયા 3,000 રોકડા અને એક ટેબલ આપીને ઉધાર ચૂકવ્યું તો ટેબલની કિંમત કેટલી થશે? ચાલો, રકમ ઉપરથી પહેલાં એન બરાબર 2 વર્ષ, પી બરાબર 3,000, પછી આર બરાબર 9% આપેલું છે, તો આઈ બરાબર પી આર એન છેદમાં 100, એટલે 3000, આર બરાબર 9, એન બરાબર 2ના છેદમાં 100, 0 0 0 0, 9 દુ 18 અને 18 તેરી 54, એટલે કે 540. ચાલો હવે 3000 છે, 3000 અને 540 એટલે 3540. 3000 રોકડા આપે છે અને તો ટેબલ છે એ 540નું હોય. તો જવાબ 540 નથી, પણ વ્યાજ મુદ્દલ છે 3000 વત્તા 540 એટલે 3540 વ્યાજ મૂલ્ય. એમાં 3000 રોકડે આપે છે અને 540 છે એ ટેબલની કિંમત હોય. ચાલો, કેટલા ટકા વાર્ષિક દરથી 3650નું સાદું વ્યાજ 3 વર્ષ પછી 1314 થાય? ચાલો હવે પી બરાબર આપેલું છે કેટલું? તો કે 3650. એન બરાબર આપેલું છે 3 વર્ષ, આઈ બરાબર આપેલું છે 1314, આર બરાબર 100 આઈના છેદમાં પી એન, આઈ બરાબર કેટલો છે? તો 1314 છેદમાં પી અને એન એટલે કે 3650 ગુણ્યા 3. આ 0 જાય, આ 0 જાય. ચલો પહેલાં આને 3 વડે તમે ભાગી શકો, તો કે 3 ચોક 12, 1 ને 3 તેરી 9 અને 3 અઠ્ઠા 24, 438. હવે 73નો ઘડિયો આવડતો હોય તો તમે સરળતાથી કરી શકો. 73 પંચા 365, 73 છક 438, 5 દુ 10, 6 ગુણ્યા 2 6 દુ 12. આર બરાબર કેટલા આવ્યા? તો કે 12. આર બરાબર 12 જવાબ. ચાલો એના પછી રૂપિયા 5000 પર 8 ટકાના વાર્ષિક દરથી 3.1 તૃતીયાંશ એટલે 3 દુ 6 અને 7ના છેદમાં 2 વર્ષના સાદા વ્યાજ પર 4 તથા, જો આ એક પહેલાં શોધાઈ જાય પછી બીજું શોધવાનું છે. શું છે? જો કે 4000 પર 4.1 તૃતીયાંશ, 4 દુ 8 ને 1 9, 9ના છેદમાં 2 ટકાના વાર્ષિક દરથી 8 વર્ષોના સાધારણ એટલે કે સાદા વ્યાજમાં કેટલો થયો? તો બેનો પહેલાં વ્યાજ શોધવાનું અને એમાં કેટલો તફાવત છે શોધવાનું. પહેલાં આપણે રકમમાંથી 5000, પી બરાબર 5000, આર બરાબર 8%, એન બરાબર તો કે 3 દુ 6 અને 7ના છેદમાં 2 આપણે લખીએ. આના ઉપરથી આઈ શોધવી તો કે 5000, આર બરાબર 8, 7ના છેદમાં 2 ગુણ્યા 100, 0 0 0 0 જાય, 2 ચોક 8. ચાલો આ 7 7 પંચા 35, 350, 350 ગુણ્યા 4, 350 ગુણ્યા 4 કરો તો કે 1400. ચાલો આ એકની વેલ્યુ તમને આ 1400 મળી. હવે બીજું જોઈએ તો પી બરાબર 4000, પછી 4.5% એટલે કે 4 દુ 8, 9ના છેદમાં 2, 9ના છેદમાં 2 અને બીજું 8 વર્ષ એટલે એન બરાબર 8. આમાં આઈ બરાબર પી આર એન છેદમાં 100 એટલે 4000 ગુણ્યા 9ના છેદમાં 2 ગુણ્યા 100, 0 0 0 0, 2 ચોક 8, 9 ચોક 36, 36 ગુણ્યા 4 બરાબર કેટલા થશે? 144 પાછળ 0. તો પેલું સાદું વ્યાજ 1400 આવ્યું, બીજું સાદું વ્યાજ છે એ 1440, તો તફાવત કેટલો થયો? તો કે 40, 40નો તફાવત થાય. ચાલો, એના પછી કેટલા સમયમાં કોઈ પણ રાશિ 10%ના વાર્ષિક સાધારણ વ્યાજના દરે બમણી થઈ જશે? ચાલો, આના છે 100ના છેદમાં આર, 100ના છેદમાં 10, 0 0 જાય એટલે કે 10 વર્ષ છે, તો કે હા 10 વર્ષ. ચાલો, સાતમો દાખલો. અમરે રૂપિયા 800 5%ના વાર્ષિક દરથી ઉધાર લીધા. 3.1 તૃતીયાંશ, 3 દુ 6 અને 7ના છેદમાં 2 વર્ષ પછી તેને કેટલી રકમ આપવામાં આવે? પી બરાબર 800, આર બરાબર કેટલા છે? તો 5, એન બરાબર કેટલા છે? 3 દુ 6 અને 7ના છેદમાં 2, તો આપણને આઈ મળે, તો આઈ બરાબર પી આર એન છેદમાં 100. પી બરાબર 800 5 7ના છેદમાં 2 ગુણ્યા 100, 0 0 0 0, 2 ચોક 8, 4 પંચા 20 અને 20 સત્તા 140. ચાલો, હવે આ 140 આપણો જવાબ છે નહીં. 800 વત્તા 140, 800 વત્તા 140 બરાબર 940. 940 એ ઓપ્શન હતો, હા ઓપ્શન બી આપણો જવાબ. ચાલો, એના પછી કઈ રકમ 8% વાર્ષિક સાધારણ વ્યાજના દરથી 4 વર્ષમાં 6600 થઈ જશે? ચાલો, હવે આમાં તમને પીની વેલ્યુ આપેલી નથી, આઈની વેલ્યુ પણ આપેલી નથી, તો આપણે કઈ રીતે શોધવું? તો આ દાખલો 2019માં પૂછાયેલો છે. રકમ ઉપરથી આપણે જોઈએ. રકમ પહેલાં છે એ શું શું આપેલું છે? આર બરાબર 8% આપેલું છે. પછી શું આપેલું છે? તો કે 4 વર્ષ, એન બરાબર 4 વર્ષ આપેલું છે, અને એ એટલે કે વ્યાજ મુદ્દલ છે એ 6600 આપેલું છે, વ્યાજ મુદ્દલ આપેલું છે. તો પહેલાં આપણે 6000 લેવી, તો કે 6000 ઓપ્શન એ લેવી, ગુણ્યા 8 ગુણ્યા 4ના છેદમાં 100. ચાલો, હવે આપણે છેદ ઉડાડીએ. જો 0 0 જાય. હવે 60 ગુણ્યા 8 ગુણ્યા 4, 60 ગુણ્યા 8 ગુણ્યા 4 આપણે કરીએ તો આપણને છે એ 1920 મળે, 1920. હવે આ 6000માં તમે 1920 નાખીએ તો 6600 ક્યારેય થવાના નથી. Option A G cancel, option B 5000.
5000 ગુણ્યા 8 ગુણ્યા 4 છેદમાં 100. ચાલો, 8 ચોક 32, 32 પંચા 160ની પાછળ 0. 5000માં તમે 1600 નાખો એટલે 6600 આવી ગયા. ઓપ્શન બી આપણો જવાબ. જો આ 5000 છે એ આપણે મુદ્દલ, જો અહીંયા આપણે શું આપેલું છે તો કે મુદ્દલ અહીંયા આપેલી છે, જો કઈ રકમ એટલે કે મુદ્દલ આપેલી છે ખબર જ છે, તો મુદ્દલ અને વ્યાજ બેનો સરવાળો કરો તો 6600 આવે છે. એમ કરીને આપણે ઓપ્શન ઉપરથી મેળવવાનો જવાબ. કેટલા વર્ષોમાં રૂપિયા 1200ની રાશિ 5%ના વાર્ષિક સાધારણ વ્યાજના દરે રૂપિયા 1800 થઈ જશે? ચાલો, તો પેલા રકમ છે એ રકમ ઉપરથી આપણે જેટલી વેલ્યુ આપેલી હોય એટલી આપણે લખીશું. ચાલો, પી બરાબર 1200, પી બરાબર 1200. ચાલો, 5% 1800 થઈ જશે એટલે કે આ વ્યાજ મુદ્દલ આપેલું છે, તો એનું વ્યાજ કેટલું થાય તો કે 600. કેમ 600? 1800માંથી 1200 જાય તો 600. ચાલો, હવે આઈ બરાબર પી આર એન છેદમાં 100. પી બરાબર 1200, સોરી આપણે શોધવાનું શું અહીંયા, કેટલા વર્ષોમાં, એટલે એન શોધવાનો છે. એન બરાબર 100 આઈ છેદમાં પી આર. 100 ગુણ્યા આઈ કેટલો છે તો કે 600 ગુણ્યા પી કેટલો છે તો કે 1200 ગુણ્યા 5. ચાલો, 600 દુ 1200, 50, 50 દુ 100, 5 દાન 50. એન બરાબર કેટલા આવે તો કે 10, 10 વર્ષ. ચાલો, જો છેદ ઉડાડ્યા છે, બીજું કાંઈ કરેલું નથી. ચાલો, 10મો દાખલો. એક રાશિ 16 વર્ષમાં સાદા વ્યાજના દરે બમણી થાય તો વાર્ષિક દર શોધો. 16 વર્ષમાં તો આર બરાબર 100ના છેદમાં એન. ચાલો, હવે 100 ના છેદમાં 16. ચાલો, હવે ચોકે ચોકે 16 અને 25 ચોક 100. ચાલો, 25ના છેદમાં 4 છેદ ન ઉઠે એટલે આ મિશ્રમાં ફેરીએ આપણે તો કે ચોક 4 પંચાવી 4 છ 24 ને 1, 6.1 ચતુર્થાંશ ટકા. તો આ હતું સ્વાધ્યાય 14નું સોલ્યુશન. આપણે ટૂંક જ સમયમાં સ્વાધ્યાય 15ના સોલ્યુશનમાં મળશું. જો કોઈને કંઈ કોઈ પણ દાખલામાં 1થી 14 સ્વાધ્યાયના કોઈ પણ એક્ઝામ્પલમાં કોઈ પણ જાતની તકલીફ હોય તો મને તમે કોમેન્ટમાં એ દાખલો છે એ મોકલી શકશો. હું તમારું સોલ્યુશન છે એ કોમેન્ટમાં તમને મોકલીશ. જે પણ ગમે એ દાખલો તમને ન સમજાતો હોય કે અઘરો લાગતો હોય તો તમે છે એ ગમે તે દાખલો અથવા આખી નવનીત છે એમાંથી કોઈ પણ દાખલો તમને જો ન આવડતો હોય તો તમે કોમેન્ટમાં મને કહી શકશો, તેનું સોલ્યુશન તમને મળી જશે.